Very nice buttermilk guys.
વાહ ભાઈ વાહ.
हमारी काली भैंस का दौलत गाइस।
jaydwarkadhish મિત્રો. તો ભાઈ ફરીથી આપણે છે ને એક લોંગ વિડીયો લઈને આવી ગયા. હમણાં ઘણો ટાઈમથી છે ને શોર્ટ વિડીયોમાં જ આપણે પડ્યા હતા, કોમેડી શોર્ટ વિડીયો. પણ આજે વળી પાછો એક લોંગ વિડીયો આપણો આવી જાય છે. અને ભાઈ અત્યારે છે ને હું આવી ગયો છું રણજીતપુર ગામ, અને અહીંયા છે ગોરિયા પરિવાર દ્વારા એક સપ્તાહનું આયોજન કર્યું છે, ત્યાં આવી ગયો. પણ પ્લાનમાં પાછો થોડોક ચેન્જ આવ્યો કે સપ્તાહમાંથી ડાયરેક્ટ ઈચ્છા થઈ ગઈ dwarka જવાની. તો અત્યારે હું આવી ગયો છું આપણે જે આપણે dwarka ચરકલા રોડ છે રણજીતપુરથી, ત્યાં હજી પાલા બાપુનો આશ્રમ આવે છે. તમને બધાને જોયો જ હશે. અને અહીંથી જે બધા લોકો dwarka હાલીને જાય છે હોળીના તહેવાર ઉપર, ત્યારે આ જે આ જગ્યા છે અહીંયા લગભગ બધા ટચ થતા જતા હોય છે પાલા બાપુનો આશ્રમ. અત્યારે હું ત્યાં આવી ગયો અને અહીંથી મારે જવું છે dwarka. પ્લાનમાં ચેન્જ આવી ગયો, સપ્તાહમાંથી ડાયરેક્ટ dwarka આપણે નીકળવાનું છે. ઈચ્છા થઈ ગઈ કે મેં કીધું dwarkadhishના દર્શન કરતા આવી અને પગે પડતા આવી. તો પાલા બાપુના આશ્રમનું ભાઈ અહીંયા છે ને બહુ મોટું મહત્ત્વ છે ને બહુ લાંબો ટાઈમથી છે ને આ લોકો ફ્રીમાં બધાને જમાડે છે. જે dwarka હાલીને જતા હોય બધા એ લોકોને ફ્રીમાં કોઈ પણ ચાર્જ વગર એમનેમ અહીંયા છે ને ભાઈ જમવાનું પ્રસાદી ચાલુ જ હોય છે. અને જગ્યા એ બહુ મોટી અને વ્યવસ્થિત જગ્યા છે. તો અત્યારે અહીંયા છું અને હવે અહીંથી મારે જવું છે dwarka. તો jaydwarkadhish. તો પગે લાગતા આવીએ dwarkadhishને. તો ભાઈ રણજીતપુરથી આગળ એક નાનકડું ગુરગઢ ગામ આવે છે. એ ગામ પછી છે ને અહીંથી રણ વિસ્તાર ચાલુ થઈ જાય છે. અને જો આ રણ વિસ્તારમાં છે ને અહીં મીઠું પકવવાનો ને એ બધો આ વિસ્તાર છે, આમાં મીઠું પકવવાનો ને એ બધો આ એરિયા, એટલે અહીંયા મીઠું પકવે ને એવું બધું કરે છે. આ મોટર કેટલા હોર્સ પાવરની છે, આનું આની તાકાત કેટલી છે, જો પાણીના ભકા છૂટે એ મોટરું છે, એનાથી કેવડું પાણીનો પ્રેશર જો તમે ખાલી અહીંયા કેટલો મોટો પ્રેશરથી પાણી આવે છે. અને આ બધો વિસ્તાર છે ને આ બધો મીઠું પકવવાનો જ પ્લાન છે. એટલે આ બધી વ્યવસ્થા અહીં એટલા માટે મોટરની કરી છે કે ઓલી બાજુથી પાણીને ખેંચે છે મોટરું અને પાછું આ બાજુ મોટરથી આ બાજુ જવા દે. ને આ બધો છે ને ભાઈ મીઠું પકવવાનો પ્લાન છે.
ફાઇનલી આપણે dwarka પહોંચી ગયા અને ભાઈ અહીંનો નજારો, વાહ ભાઈ વાહ, dwarkadhishની દયા હો ખરેખર. બાકી જો તમને હમણાં બતાવું, વાહ ભાઈ વાહ, dwarkadhish હો. જમાવીને બેઠા હો બાકી.
Very nice buttermilk ice.
વાહ ભાઈ વાહ,
કાળી ભેંસ કા ધોળા ચાઈસ.
જો ભાઈ,
બ્લેક બફેલો વ્હાઈટ બટરમિલ્ક. આ પાંચ કિલા મોકલાવ મારા વાલા, કાળી ભેંસ કા ધોળા.
વાહ ભાઈ વાહ, કાળી ભેંસની સારી ધોઈ, વાહ ભાઈ વાહ.
તો પૈસા નકર jaydwarkadhish.
ભાઈ મંદિરની અંદર ફોટોશૂટ કે મોબાઈલ કે કોઈ વસ્તુ એલાઉડ નથી, એટલે આપણે બધું અહીં બહાર રાખીએ અને પછી dwarkadhishના દર્શન કરતા આવીએ અને પછી મળીએ.
Few moments later.
સરસ મજાના dwarkadhishના દર્શન થઈ ગયા છે ને આપણો ફોન પાછો લઈ લીધો છે ને હવે આપણે છે ને ગોમતી ઘાટ બાજુ જઈ. તો સરસ મજાના દર્શન કરી લીધા અને હવે આગળ નીકળીએ. જેને ગોમતી ઘાટમાં આવી ગયા અને જરાક પગ પગ ધોઈ નાખીએ. ભાઈ લોકેશન જો કેવી સરસ મજાની જગ્યા, વાહ ભાઈ વાહ. dwarkadhishની ધજા દેખાય છે આમ, વાહ ભાઈ વાહ. ગોમતી ઘાટમાં જરાક પગું બગું ધોઈ નાખીએ એટલે એમાં બધું આવી જાય. તો ભાઈ dwarkadhishના દર્શન થઈ ગયા છે અને ગોમતી ઘાટમાં આવીને આપણે છે ને પગું ધોઈ નાખ્યા છે.
A few hours later.
પાછા આપણે છે ને સપ્તાહ હતી રણજીતપુર ગામમાં ત્યાં આવી ગયા અને જમણવાર ને બધું થઈ ગયું છે. તો આપણે જરાક વાહે રહી ગયા તો પાછળથી જમણવાર કરી લીધો અને તમને બતાવું ભાઈ લોકેશન.
અરે દીપકભાઈ,
અરે આવ આવ, શું છે આપણે સપ્તાહમાં આવ્યા હતા ત્યાં આપણા છે ને ફ્રેન્ડ સબસ્ક્રાઈબર બેક ફૂટકી ગયા. આ બધા છે ને આપણે સબસ્ક્રાઈબ કરેલો છે ને આપણી ચેનલ જોવો ને ભાઈ વિડીયા મજા આવે. હા એમ જોતા રહેજો, જરાક લાઈક શેર કરતા રહેજો.
સબસ્ક્રાઇબ કરી દો.
વાહ ભાઈ વાહ. ભાઈ આપણે રણજીતપુર સપ્તાહમાં આવ્યા ત્યાં જો આ બેટરીવાળી ગાડી છે, બાઇક સીલ ચાર્જિંગ વાળી છે. અત્યારે ચાર્જિંગ ચાલુ છે આ ગાડીમાં, ચાર્જ કરવા મૂકી છે. પ્રાઇસની કંઈ મને બહુ અંદાજે ખબર નથી, પણ લગભગ ચાલીસ પિસ્તાલીસ ઉપર એની કિંમત છે, પિસ્તાલીસ લાખ ઉપર.
રણજીતપુરથી આપણે છે ને આવી ગયા આપણી વાડીએ, આપણા ગામડે ભાટિયા. અને અત્યારે રસ્તામાં ફાટક બંધ છે અને ગાડી આવે છે ચાલુ રસ્તાએ, રસ્તો કરી દીધો બંધ. ફાટક ખોલે એટલે વહેલા પૂગી જાય ઘરે આપણે. તો ભાઈ આપણે dwarkadhishના દર્શન કરી આવ્યા અને પાછા ત્યાંથી આવી ગયા આપણે ઘરે. તો ભાઈ એક કમેન્ટ જય dwarkadhishને બધા કરી નાખજો અને બ્લોગનું એન્ડિંગ બસ આપણે અહીંયા જ પૂરું કરવાનું છે. તો બધાને jaydwarkadhish.